નમસ્કાર, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. હું હેમંત મકવાણા. તો આજે છે આપણે નવરાત્રિનો બીજો દિવસ અને નવરાત્રિના બીજા દિવસની અંદર શ્રી માતા આપણે જે છે બ્રહ્મચારિણી માતાજીની આપણે આજે પૂજા કરવામાં આવે છે. અને એક વાયકા અને એક હિસ્ટ્રી દ્વારા એવું પણ કહેવામાં આવે છે કે જે આ બ્રહ્મચારી જે દેવી છે તે છે એકદમ તે તપસ્યા કરી અને જે તપોબળથી જે આ દેવી સ્વરૂપ છે મિત્રો. અને આજે આ દેવી સ્વરૂપના બીજા નોરતે છે તે પૂજન કરવામાં આવે છે મિત્રો. અને એવું પણ માનવામાં આવે છે કે આ દેવી છે તે આપણા જે પણ ઘરની અંદર જે સંકટ છે, સમસ્યાઓ છે, રોગ છે, દુઃખ છે, આ બધું દૂર કરે છે. આ માતાજીની જો આજે જો પૂજા કરવામાં આવે તો આપણા છે તે તમામ સંકટનું નિવારણ થાય છે મિત્રો. અને જે ઘણા રોગોથી જે પીડાઈ રહ્યા હોય તેના આજે આ માતા બ્રહ્મચારિણીનું પૂજન કરવામાં આવે તો તેના દરેક દુઃખમાંથી છે તેમાં બ્રહ્મચારિણી છે તે મુક્ત કરે છે મિત્રો. તો આજે બીજા નોરતાની અંદર જેમાં બ્રહ્મચારિણીની પૂજા થાય છે તો માતા બધાના સુખ સંપત્તિ સમૃદ્ધ અને સારું એવું સફળતા જિંદગીની અંદર આપે તેવી મા બ્રહ્મચારિણી માતાને આજને પ્રાર્થના કરીશું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.